ભક્તિમય બની ગયું હતું વિમલનાથ જૈન સંઘમાં વિમલનાથ ભગવાનનું ચૈતન્ય વંદન પછી ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું અને આવતીકાલે બુધવારે બીજના પવિત્ર દિવસે સંઘમાં વિશ્વ શાંતિ માટે આયંબિલનો તપ કરવાની ટહેર નાખતા સંઘે સ્વીકારી લીધી હતી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે પ્રકારની વિપરીત અને કઠિન પરિસ્થિતિ સર્જાઈ છે તે માટે આચાર્ય નરદેવ સાગર સુરેશ્વરજી મહારાજે નિઝામપુરા ખાતે નવકાર મંત્રના જાપ કરાવ્યા હતા તથા અલકાપુરી જૈન સંઘ ખાતે સુંદર વ્યાખ્યાન આપ્યું હતું અને ગઈકાલે ઇન્દ્રપુરી જૈન સંઘમાં એકસો આઠ પાર્શ્વનાથ પૂજન તથા એકસો પિસ્તાલીસ એમ્બિલ તપ કરાવવામાં આવ્યા હતા તેમ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું વધુમાં આચાર્ય નરદેવસાગર સુરીશ્વરજી મહારાજના વડોદરાના સચિવ તથા સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે ઓગણત્રીસમી તારીખે ગુરુવારે આચાર્ય ભગવંતનું સામયું ડોક્ટર મનસુખભાઈ શાહના ગ્રહ જિનાલયથી નીકળી અંકુર સોસાયટી જૈન સંઘમાં પગલાં કરશે અને ત્યાં ગુરુદેવ માંગલિક પ્રવચન ફરમાવશે તથા ત્રીસમી તારીખે શુક્રવારે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ગુરુદેવનું ભવ્યાતિ ભવ્ય સામાયુ કરવામાં આવશે અને શનિવારે વિશ્વ શાંતિ માટે સામૂહિક આયંબિલ તપ અને રવિવારે સામૂહિક સામાયિક કરાવવામાં આવશે આજે વિમલનાથ જૈન સંઘમાં સામ્યા બાદ લાભાર્થી અલ્કાબેન શ્રેણિકભાઈ શાહ પરિવાર દ્વારા નવકારશી કરાવવામાં આવી હતી એમ સંઘના મંત્રી ચંદ્રકાંતભાઈ શાહે જણાવ્યું હતું આજે વિશાળ માનવમેદની વ્યાખ્યાન ફરમાવતા ગચ્છાધિપતિ આચાર્ય સાગર સુરેશ્વરજી મહારાજે જણાવ્યું હતું કે વર્તમાન સમય ખૂબ જ ખરાબ છે જે ધર્મ કરશે તે જ ટકશે તેથી દરેક લોકો ઘરમાં જૈન દર્શનમાં બતાવ્યા મુજબના ભગવાન શાંતિનાથનો પાઠ કરે અને વિશ્વ કલ્યાણની ભાવના રાખે જેથી ઉપદ્રવો શાંત થશે એમ ભારપૂર્વક જણાવ્યું હતું ત્યારે મુનિરાજ પદ્મ સાગર વિજયજી મહારાજે પણ આયંબિલ તપ વિશે સમજાવ્યું હતું અને આવતીકાલે આચાર્ય નરદેવ સાગર સુરેશ્વરજી મહારાજ આયંબિલ તપ શું કામ કરવું અને તે કરવાથી શું લાભ થાય તેના ઉપર વ્યાખ્યાન ફરવામાં આવશે તો ભાવિ ભક્તો મોટી સંખ્યામાં વધારે લાભ લેવા એમ જૈન નગરની દીપક શાહે જણાવ્યું હતું સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો